મહીસાગર જિલ્લામાં ગામના સરપંચ જ લોકોના ખિસ્સા કાતરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકારે આપેલી સહાય માટે સરપંચ ગરીબ લોકોના ખિસ્સા પર કાતર ફેરવી રહ્યા હોવાની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. જોઈએ આ રિપોર્ટ.
મહીસાગર જિલ્લામાં આવાસના નામે ઉઘરાણી, સરપંચના પતિએ જ લોકો પાસેથી પડાવ્યા રૂપિયા. અમથાણી ગ્રામ પંચાયતના આવાસના નામે મોટું કૌભાંડ, સહાયના દરેક હપ્તે રૂપિયા આપવા ગરીબો મજબૂર. મહીસાગર જિલ્લાના અમથાણી ગામમાં આવાસ યોજનાના નામે લોકો પાસેથી રૂપિયાની ઉઘરાણી થતી હોવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગામના મહિલા સરપંચના પતિ જ લોકો પાસેથી રૂપિયા પડાવતા હોવાનો એક વિડીયો સામે આવ્યો. આવાસ યોજનામાં લાભાર્થીઓ પાસેથી મસમોટી ઉઘરાણી થતી હોવાનો પુરાવો સામે આવતા તંત્રની કામગીરી પર પણ સવાલો ઉભા થયા છે. વિડીયોમાં રૂપિયા ઉઘરાવનારો શખ્સ અમથાણી ગામના મહિલા સરપંચ મંજુલા ડામોરનો પતિ દેવા ડામોર હોવાનું સ્થાનિકો દાવો કરી રહ્યા છે. સ્થાનિકો તો અન્ય યોજનાઓમાં પણ કૌભાંડનો આક્ષેપ કરી રહ્યા છે. સરપંચ પતિ દેવા ડામોર ગામમાં વિવિધ યોજનાઓમાં ભ્રષ્ટાચાર કરી પોતાના ખિસ્સા ભરી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. આવાસ યોજનાના દરેક હપ્તામાંથી પોતાની ટકાવારી રાખ્યા બાદ જ લાભાર્થીને રૂપિયા અપાતા હોવાની રાવ ઉઠી છે.
ગ્રુપ ગ્રામ પંચાયત અમથાણીના અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાની અત્યારે હાલ સરકારશ્રી તરફથી પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલી રહી છે. તેના અંદર અમથાણી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પતિ આપણે મંજુલાબેન દેવાભાઈ છે ડામોર અને તેમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવેલ છે. અને જે વહીવટ કરવામાં એવો રીતે આવે છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રથમ હપ્તા 30,000ના અંદર 5,000 રૂપિયા જેવી ટકાવારી લેવામાં આવે છે. અને જે તે વિડીયો લાભાર્થી જોડે કોઈક લાભાર્થી જોડે ગયા હતા અને એ લાભાર્થીનો વિડીયો બનાવીને અમે એસીબીમાં બી રજૂઆત કરી, ત્યાર પછી ડીડીઓ સાહેબને પણ બી વિડીયો મોકલ્યો અને કીધું કે આના પર કાયદેસરની કાર્યવાહી અમે કરીશું એ લોકો કહેતા હતા, પણ અત્યાર સુધી આના પર કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી.
આ ટકાવારી છે એ પહેલા લે છે. હવે 30,000નો હપ્તો છે, એમાં 5,000 ટકાવારી માગે છે તો 25,000 વધે, બરાબર? ને બીજો હપ્તો કાઢવો હોય તો કે તમે મને પેલી ટકાવારી આપો પછી તમારો બીજો હપ્તો નાખીશ, આવી માગણી કરે છે સરપંચ. તો આ રીતના તો નહીં ચાલે ને. હવે 1,30,000ની અંદર અમારે 23,000 જેવી તો એમને ટકાવારી આપવી પડે છે ને પેલા ડોક્યુમેન્ટના 1,000 રૂપિયા એમ કરીને 24,000 જેવી તો ટકાવારી થઈ જાય છે, બરાબર? તો 1 લાખની અંદર થોડું મકાન બને ને આ રીતના ટકાવારી ના લેવી જોઈએ કોઈ જોડે. સરકાર આપે છે તો સીધું સીધું આપવું જોઈએ.
કેવી રીતે ખિસ્સા કાપે છે સરપંચ પતિ? લાભાર્થીને 3 હપ્તામાં 1.30 લાખની ચૂકવણી, 30,000ના પહેલા હપ્તામાંથી 5,000ની કટકી, 80,000ના બીજા હપ્તામાંથી 10,000ની કટકી, 20,000ના ત્રીજા હપ્તામાંથી 3,000ની કટકી, મસ્ટરની મંજૂરી માટે 5,000ની ઉઘરાણી.
ગરીબ લોકોને પોતાના ઘરના ઘર મળે એ હેતુથી સરકારે આવાસ યોજના જેવી મહત્વની યોજનાઓ બહાર પાડી છે. આદિવાસી વિસ્તારના લોકોને પાક્કા મકાન મળે અને તેમના જીવનમાં સુધારો આવે એવા આશય સાથે આર્થિક સહાય કરવાના સરકારના શુભ આશય પર દેવા ડામોર જેવા વ્યક્તિઓ તરાપ મારી રહ્યા છે.
બોર મોટર મારો પૈસા ઉપડી ગયેલા છે સાહેબ, તો બોર મોટર મારે ઘેર નથી. તો સરપંચને મેં કહ્યું કે સાહેબ, મારો બોર મોટર તારીખે કે કાકા, તમારું નામ નથી અને ભૂલથી પૈસા ઉપડી ગયા છે. તો પછી મેં કીધું કે મારો બોર મોટર મૂકવાનો નથી. તારે કે ના, મૂકવાનો નથી અને તારે ચાલે એ કરી દેજે, એમ બોલ્યો તો સર.
કડાણા તાલુકાના અમથાણી ગામમાં પ્રધાનમંત્રી આવાસ બાબતે એક વિડીયો વાયરલ થયો છે, જે બાબતે કહેવું છે કે અરજદાર પાસેથી સરપંચ પતિ દ્વારા રકમની માંગણી કરીને રકમ લેવામાં આવી છે. તો આ બાબતે અમે તપાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને શ્રીને કીધેલું છે અને જો સરપંચ પતિ હોય તો સરપંચને અમે 57(1)ની કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપેલી છે અને એની દરખાસ્ત પણ અમે જિલ્લા કક્ષાએ મંગાવી છે અને પૂરતા પુરાવા લઈને અમે યોગ્ય કાર્યવાહી તેઓની સમક્ષ કરીશું.
અમથાણી ગામના સરપંચ મંજુલા ડામોર અને તેનો પતિ દેવા ડામોર ગરીબોના હક પર તરાપ મારી રહ્યા છે, ત્યારે તંત્ર ચૂપ કેમ છે? આવા ભ્રષ્ટાચારી લોકો સામે ક્યારે એક્શન લેવાશે એ સૌથી મોટો સવાલ છે, કે પછી ભાગબટાઈમાં અધિકારીઓ પણ સામેલ હોવાથી મૌન સેવાઈ રહ્યું છે? ત્યારે જોવું એ રહ્યું કે ગરીબ લોકોને હેરાન કરનારની સામે કડક કાર્યવાહી ક્યારે થશે. Bureau report, VTV news.
આ તો એક ઘટના સામે આવી છે કે જ્યાં સરપંચ પતિ ગરીબોના ખિસ્સા કાતરી રહ્યો છે. કેટલા ગામમાં આવી રીતના કૌભાંડો થતા હશે, આ દિશામાં પણ તપાસ થવી જરૂરી છે. પણ ત્યારે થાય ને કે જ્યારે આ આખો મુદ્દો જે પ્રકાશમાં આવ્યો છે, વીટીવી ન્યૂઝે બતાવ્યો છે, એની ઉપર તપાસ થાય. જોઈએ આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે.